મારી ચોટીલાના ડુંગરોની ચામુંડા.
ના, નાનો ભાઈ ઘેર દેખાતું નહીં, જોઈ ગયો છે કે તાળો હવે તાળા સમજી ને વાય ચાવી ચો મીકી છે. હવે ચોઈ ગયો છે, એને ફોન કરવા એ ગયો. ફોન સ્વિચ ઓફ આવે, ચોઈ ગયા છે કે હવે ફોન ફોન સ્વિચ ઓફ કરીને ફરે છે. જો ફરતા છે, એનું મગજ ચો હશે? આવા આખો દાડે ફર ફર રખડ રખડ કરે છે, કોમ ધંધો કરવો નહીં, આમ છો આમ છો ફરવું છે. રખડે આના કરતા લોન કરીને મને ભેંસ લીધા કે સો સારતો આખો દાડી તો વગડે ફરે એવો છે બીજો. બરાબર, સાહેબને ફોન કરવા શું કે છે? હલો પ્રકાશભાઈ, હું રાજુ બોલું. આપણે લોન કરવી છે. હા, લોન કરવી છે એટલે હાલ પાંચ છ જણા તૈયાર છે છે કોણ? એટલે લોન કરવી છે, કેટલા તમે આવો કહો. હા, તો ભેગા કરી રાખો હળો. હા હા, હારો હારો હારો. કોઈને લોન લેવું હોય તો વડે ઓટો મારતા હોઉં, લાવતા હોઉં. બરોબર, એવું હતું. ગુરુભાઈ,
શું હે?
અમા અમા
જોરુબા ખેત નહીં જોયું તો કો.
લોન લેવી છે?
હું તો હોય લેવી મારા કાકા હાથ ના આવું બે માં ક્યાં કરતી.
હા, તો બેહો, હું લઈને આવું.
હો બે હું હાથી ના આવું. આજ લોનો આમ ડકો પડી ગયો, મજા આવી જાય હવે. મારા કાકા કહે મારા કાકો હરખમાં આમ મરી જાય એમ કરશે આજ તો. ગમે ત્યાં લોન તો લેવી પડશે આજ. મારા કાકા હાથ બોલ ના આવું.
મારું બધું ગમે ત્યાં પણ ઘડિયા બેઠા પણ કોઈ મજા ના આવી આજ તો બેસવાની.
તો મજા ના આવી ની એવું કે
ના, કોઈ મજા ના આવી. હવે મારે મારું બધું ધંધો કોઈ છે નહીં, ધંધો કોક કરવો પડશે. હવે કાકુ મારું બધું કોક ધંધો તો હવે કરવો પડશે.
કોક તો કરવું પડશે જોરું કાકા.
હા, નકર પછી આ મારું બધું જિંદગીમાં કોઈ આપણું ઊંચા ના આવે પાછો.
ના હવે કજી આવતા હશે.
તાની એમને આ રખડ્યા હાટે થોડા ઊંચા આવે.
ના હવે ના
મજૂરીમાં આવડી કોક કર્યું પણ મારે મારા ભત્રીજો હવે શું બાપડો તો કોમ કરી કે હવે જેણો હશે હાલ તો કોઈ જાતો નહીં, ઘેર બેસી રહે ને બે ત્રણ પાર્લી ખાય બસ.
જોઈને જાય તો ભત્રીજો. હા
મરતી જાન તો હમણાં હોટલમાં મિલ્યો તો તો મારે કોક ડીશ ફોડી નથી કે એટલે શેઠે થાપ છોડી કે પાછો આવ્યો ઘેર, પાછો આવ્યો.
હા ઓવે પાછો આવ્યો ઘેર એમ. શું કરવાનું કહો તાણે?
એટલે હવે જીધું ચોય મેલવા નહીં, એના કરતા ભેંસ ભેંસ લઈ આલો. અને પૈસા કોક મને ઉછી ના લે તો સારું હતું.
ભેંસ ભેંસ અત્યારે કોઈ હાલે એમ નહીં.
હવે માવડું પૈસા કોઈ હાલે એમ નહીં.
આખો દાડી બેહી રહી છું.
ચમ બેઠા કો? હા હા, મોસો તમે તો ઘણો મોટો ઢાળ્યો છે.
આટલો હેડ
આટલો
હા, માથે તરત લાગી છે, હેડી હેડી થાકી.
કોણી લાવો હડો. લાવો અમે ગયા હતા ગામમાં.
તો જરા ગામમાં જાવ અતારમાં અતારમાં
અત્યારે ખાલી બે બે હવા ઘડિયાળ બેસ્યા એમ પાછ કાઢી આયા, કોઈ કામ હતું નહીં.
ગપ્પો ઠોકતા શું કરે નવરા હતા જી.
ગપ્પો ઠોકતા. લે પીવો.
તો ઠોકવામાં તમારો પહેલો નંબર આવતો છે, કેવું ગમવું?
આવો અમારે ગપ્પા ઠોકવા છે.
જેની એની ઉડાવવા ધંધા જ છે અમારા. ઉડાયા છે બે જણા.
હા, બીજું કરવું હોય તો
પોણી હાથમાંનું લઈ લીધી.
ના પીવાડો.
જુએ ડોહો પણ અધૂર્યા જેવું ન
પણ મોતો આટલો તો ગધરા જીવના જ હોય કે તારે.
મોતોય નહીં બીજો લઈ ગયા હતા મોતોય બોલો.
હવે લોન થયો જ ને તો મોતો મોતો લાવો
હા.
લાવો ને પલંગે લાવો.
એમ
હોવે
બે છે ખા
તો પલંગ તો લાવશે હવે. મારે આમ તો કીધું આ વસ્તુ વચ્ચે હાલાનો ભર્યો મોસો બોલો.
પલંગ તો મારે અમે દિવાળી પર આવી જાય કેમ કે છોકરા
પૈસા જ નહીં. મારે માવડું મોસો જ ભરાવડાવો.
મારે તો થોડું પેલું ઘર લેવું હતું કે લોન થયો તો ઘર કરો.
હા, હા. પણ શું શું પેલો બેસ બેસ.
કેમ ભત્રીજો આમ કરે?
કાકા માવડું શું શું હે સુબાનું?
વાત કહું, લોન લેવાની રાજુબા વાત કરે છે. લોન લેવાની છે.
લોન લેવાનું કે છે લોન?
આ લોન તો લેવી જ છે આપણે તારે. હાલ તો વાત કરતા હતા.
તમારે લેવી?
હોવે.
આપણે આપણે ઘરે બેઠા છીએ.
તમારે ખાલું બા તમારે ઘેરે બેઠા?
ઓય હેડો.
હા હા, જો જેની વાત જોતા હતા એ જ હોમું મળ્યું હે.
હાલ તો પણ વાત તો કરે તારે.
હા હેડ્યો મારે વાટે હેઠળ પડ્યા હું તો.
નસીબ કેવરાય આપણે, નસીબ કેવરાય.
તો હટજો, લોન લેતા હશે વળતા મોસા બોસા પકડતા આવશે.
હેડો તો
હટજો.
વેલ અવળી હેડો તાન.
હાવ હડો, બધા ડોક્યુમેન્ટ તો તૈયાર હશે કે?
હવે તો કહે કે સાહેબ આવશે એટલે નહીં કે
કઈને ફોન તો તમે ત્યાં ભેગા તમે નીકળી જાઓ.
આનું આનું શેટું છે.
ઓ આઈ ગયા તાણી હું. હેડો.
આ તો હમું પડ્યું કો.
હવે પણ વધારે થાય ને લાખ બે લાખ ની તો સારું છે વળી.
ઓય કે શું કાકા ખબર હે ઓન
એ તો કરાવડાવશે, એ તો કેટલી થાય હવે રાજુભાઈ પૂછો.
રાજુભાઈ મને હાજો તો
મારે બાખરી ભેટ લાવી છે ભત્રીજા બદલે.
આમાં વળી પેલા મોતો લાભાય
હા તો તઈ મોતો એક લાવો, મારે પછી એક પલંગ લાવવું મારે મોસાને લાવવા છે.
એટલે આ તો રાજુબા રાજુબા કી કે તારા કાકા બોલાય કી લોન લેવી હોય તો એટલે હવે તમે બોલાવા આવ્યો હું.
બસ બસ,
લોન તો વાટો આપણે અમે એ જ વિચારતા હતા તારે કઈ ના બેઠા બેઠા
આ લેવી જ છે મારે લેવી.
ઓય ગારો પડતા ના હોય કણ ગારો છે પાછો.
ઓવે આરે મારે રોડ કરવો છે, પછી લોન લોન થઈ જાય તો.
ઓવે હા લોન તારે રોડ કરાવો.
આવો
એવું પણ લોન તમારે ના કરે રે.
પણ મારે કરવી છે,
એમ આવો કરો ફરી હેડો. આ મારે ભત્રીજા મારે ભેંસ બાકરી થોડું લાવું કીધું, આ ભત્રીજાને દૂધ ખવડાવું થોડું.
સારું સારું
મારે ગાય
ઓવે
સારું સારું.
લાવવી.
રાજુબા આવો આવો. એ ભત્રીજા પાણી બોલી લઈને પાપા હેડ હેડ,
આવ આવ
રાજુબા
આપણા ઘેર આયા છે. આ તો બેહો બે બે, અમે તો
બીજો મોતો નહીં કે શું?
બે જો ડાયરેક્ટ
મારે આટલો એક જ છે.
આટલો જ છે.
આટલો જ કરીએ તો
ખાલુબા બેહો. આ ભત્રીજા બે અડધા અડધા ઊંઘો હોદના.
લ્યો પાણી પીવો.
તારે શું કરો? એટલે કીધું લોન થાય ને તો કોક કરો.
કોઈ જિંદગી કઈ મોટો હોતા નહીં. એટલે હુરી હતો. હા, અડધા અડધા ઉડી થાય.
અમારે બે ભાગ પાડેલો, આટલા વસ્તુ વસ્તુ આ ભત્રીજો મૂંગો મોં મૂંગું આમ પગ અમે બહાર રાખે અડધા.
ના ના ભાઈ, તો આપણે પાસે તો ચાલે.
પણ ભોય તો અમારે કેડીઓ અકળાઈ જાય.
ના, આપણે હમે હમી તો
મોસા મોય મોસા કદી નહીં હોય.
કેમ એવું?
તો આ કેટલા બધા બે નહીં દેખાતું. હે, હવે શું સારા તાણ.
અને આ પાછી તમે એમ કરો, આ બાજુ ઉઠી જો, પેલી સાહેબ બે હોટા તો કહો આ મરડાઈ ગયો.
હમ લે, આટલા કોઈ બેહવું જ નહીં.
ના ના રાજુભાઈ એમ નહીં કહેતો તમે.
આ તો માગે તા
ના ના તમે બેહો, તઈ બેહો
આ બે હોડે ને એ પૈસા ના આવે તો બાબા ઘર
બેહો લે ભત્રીજા.
હા કાકા લાવો.
થયા નથી. પણ હાલ શું સાલે હવે બે.
અને ના હોય તું આ મિલતી બરો.
એ હા મેરો કાકા હું ઓય
હા મિલતી બરો.
દૂધ વાળા મેકજો.
ઓલે કાકા પૂછો કે ચા પીતા નહીં પીતા.
પણ ભેંસ નહીં, ભેંસ લાવવી હવે લાવી પછી પાવી દીધું. આ તો ઉકાળો હે.
ના ઉકાળા તો આપણે નહીં પીતા.
ના કામ કરો, નહીં પીતા
હા હા
ભત્રીજા રેડે શેક હવે ના પાડે.
હા રોડો
હા બેજે હવે તું એ. હા પેલા રાજબા કેટલી વાર તો સાહેબ ની
કેટલી વાર છે હવે?
હા, તૈયાર આવે.
હું તો ના કે મિની ઘોડ વાર જોઈ રહ્યો છું.
ના ના, અમે આવા તૈયાર જ છે, ખાલી ફોન
ના કાકા ભલે આમ તો આવો રાખી.
ના ના, બેહો બેહો, આવજે
કરવાનો રહે.
એટલે ઓય ઓય આવશે કે
આવજે, બેહો હોય હોય આવજે.
ઓ બે ઊભા આવજી તો નહીં જા નહીં જા ઊભા વાળા.
પણ હું તાચી રૂ કે
ના ના, તમે જો ઓળખતા હશો સાહેબને.
હા તાજી તાજી. એ ઊભા ઊભા હા ગુંડો ના કરતી એ કર.
તો સાહેબ શેમાં આવશે?
બરાબર, ફોન કરું ફોન કરું.
હેલિકોપ્ટરમાં આવશે કે બસમાં
બરાબર, ફોન કર્યો હે. બોલો.
સાહેબ એમ્બ્યુલન્સ લઈને આવશે.
એમ્બ્યુલન્સ લઈને આવશે?
એમ્બ્યુલન્સમાં તો પેશન્ટ આવે.
હા સાહેબ,
ના આ તો અલગ અલગ હોય, આપણને ખબર ના પડે, આપણે અભણ કેવરો.
ઓવે ઓવે ઊભા.
ઓ કેટલે આ જઈ જાવ તમે ગમાડી પેલા બારોબાર ઘેર આવરા.
કાકા એમ કરો ફૂલનો હાથ લાવો વધારે તો ના કરતે.
ના બધા બરો.
હા,
શું આવડા તમે તો રસ્તો શું રાખો યાર બોય તાણે
લો આ તો વારસા પડે એટલે ઉઠી ગયું. બે બે આવો.
હા સાહેબ આવો.
હા સાહેબ, આવરા.
લાવો મોસો. પણ રાજુભા આટલો જ છે તમારો મોસો
તો તમારે ઊભા કરો બધા. હો જાઓ બેહો.
તો તમે વાહ વાહ આપણે
ગરમ કરતો કરી ગયો કરો મોસો પાછો કરો બે હાથ બે
હા તો સાહેબને ભોય બેહારો કે
સાહેબ ના બે કોઈ
સાહેબ બોય ના બે ઓવે
ના બે
ના બેન, તમે એના મોસે એક જ રાખો.
સાઈડ મોસમ બેહારા પડે.
આટલો એક છે તારે મોસો. હવે લાવશે લોન કરીને બીજો
અમે તો લુગડે બગડી જતા ભાઈ, તો આપણે
કઈ જોડો
બેહી જાઓ, તું બેહી જાજો.
તો બગડી જઈએ.
હા, બગડ્યો બગડ્યો, ધોહો કરો.
પૈસા લેવા આવશે તો બધું થાય ભાઈ.
પૈસા લઈને ધોહો કરો, શું કરો બીજું? હા
આ પૈસા હજી હાથમાં આવ્યા તારા આયા કે આપણે તો બેહો ધોતિયા બગડી ગયા,
ખલબા તમે આ બાજુ આવો.
હા, આપણે આમ બેહો.
પૈસા લેવા તો દૂધ બગાડવા પડશે.
પણ આ હાબુ નહીં
પણ મેં તો અમને લાવવાનો રહો હાબુ પૈસા હશે સાહેબ.
તો પણ પૈસા આવેલા લાવશે કે હજી આયા તો નહીં કે હજી તો મીટિંગ થાય.
અરે રાજુબા કોતા પૈસા હવે ચમ ચમ લેવાના હે?
એ ધોહા પર બે બેહજો બરા. બેહો.
ના, હું તો તમે ત્યાં બેહો.
ના ના, બેહો હાડો
તો સાહેબ ને કે કોહડો.
બેહો, સફળ મીટિંગ ચાલશે.
હા સાહેબ છે બેહો કાઠા.
આવો મોરે આવો.
તારે
આમ મોરે શરતે શરતે એટલે ફ્રેશ પહેરીને આયા હો.
ના ના, આટલે બરોબર તો
આટલો એક જ હશે ના છેલ્લું.
એક જ છે.
કાકા મેકલા બધે.
રાજુબા, ડોક્યુમેન્ટ લાવ્યા બધે ને?
હા હા, બધે તમે મેકલા તો ખરા.
આ ફોનમાં વોટ્સઅપ કરી હતી.
હા, બધું વળી તાન.
હું એક જણાનો મરણનો દાખલો નતો એમાં. રાજુબા, એમાં જોરબા નામ કોનું હે?
હમ આ બેઠા.
આમી આમી
તો એ મરણનો દાખલો નહીં આવ્યો એમાં.
હા, તો હું વોટ્સઅપ પર મોકલી દઉં તાન.
વોટ્સઅપ તો રાજુબા ફોનમાં, અમારી પાસે તો નહીં ફોન.
કેટલા માણસો છો તમે?
બે ચાર ને સો જાવ કોણ?
તો જા
છ જણા હો.
સો જણા
તો એક જણાને એકાવન હજાર લોન થાય,
એટલી ઓછી નહીં પડે રાજુબા?
એકવીસો ને અગિયાર રૂપિયા હપ્તો આવશે.
બરાબર, એકાવન હજાર રૂપિયા તો
અને લાખની કરાવો કે
પણ એકવીસો એકવીસો ના મોસા આવશે રા બે
લાખની કરી તો આપણે લેવી, નકર નહીં લેવી.
તો વાત
ચાલીસ હજારની બે આવશે તો શું વચ્ચે?
તો
એટલામાં તો રાજુબા મને ના પાલવે.
હું વાત કરું, લાખની કરો.
દુર્બા, આપણે એકાવન હજારની તો નહીં લેવી.
હા તો વાત કરો. હા નહીં લેવી તારે
તારે હા લાખની કરી તો લેવી, નકર
લાખની લે
લાખની લાખની.
હેડ છે બરા.
હવ નકર હેડો તારી.
તારે હેડો તો.
ના તો તો બરો, હું કહું લાખની કોકી તાણી
હા તો કો કોકી તારે
આ એકા હજાર મારા કાકા સુધરાઈ રહે
તો આપણે લાખની કરવો પડે તારે.
એને તો લાખની લેવી, પણ મારે દોઢ લાખની લેવી.
મારે.
દોઢ લાખ તો ખાલું પાછું દોઢ લાખ ને અમારે તો લાખની જરૂર છે. કેમ કે એકવીસો એકવીસો ના બે મોસા આવશે.
હા લાખની
હવે ગોદડે લાવવો પડશે કે અમારે ગોદડા નહીં પાછો.
હા તો બરોબર, કેમ કે વન મૂકું ઓળખતો નહીં, હું તમને ઓળખું.
ના, એ તો સાચી વાત છે,
જો થોડો સહી કરો નખોડો બધાની હોય તો આ ફોરમમાં સહી કરી નખોડો. રેગ્યુલર હપ્તો જોશે પાછો.
લાખ લોન લે, પણ આપવા નહીં ભરાય આપણે.
હા, તો લઈ લો.
પણ અમે તો અંગૂઠા વાળા છો.
શું કેવું?
અંગૂઠા વાળા
હા હા તો શું કર પરી ભત્રીજા હોય કરજી પરી.
કાકા હું કરું પરી? ના હું કરું કાકા.
હા અમાર થઈ ગયો. આ હા ભત્રીજા
જોડો વાળા પછી એક સહી કરી નખોડો.
ગણો જો પૈસા તો દો.
લો બોલો.
તમારે બે લાખની લોન.
હવે અમારે બે લાખ.
ચલો.
જો ઉભા, હું જઈને આવું તો.
ભત્રીજા આપણે ના હોય તો ગોમની ગાડી સ્પેશિયલ કરીએ રીતે.
હા
ભત્રીજા
હા કાકા
દાદા ઊભા કજાવરી થઈ.
હા કરતા વળે
આપણે ગોમની ગાડી કરીએ, મોતા લેવા જાવું.
તું કરતા હું માલ.
દુર્બા, પૈસા તો જે હાલવાડો.
હા
એટલે પૈસા આવી જાય, પૈસા તો આવશે કે
અરે કાકા પૈસા પાડો.
હડો રાજુભા, તમારે
રાજુભાઈ કેટલા ની કરવાની? પણ આમ તો અહીંયા તો શું પૈસા કમી છે?
કરો હોય.
આગેવાન ખરા છે ગોમના.
લોન તો લેવી પણ હપ્તા કોને ભરવા હે? શું કેવું? હા હા તો લો પડી
હું ભત્રીજા ત્યાં તો હોટલમાં નક્કી કરીને આયા છે.
તો એ તો અમે આવશે આ હોટલમાં તો.
આમાં તો હવે હોય શું કેમ રહેવું છે હોટલમાં જા પરા.
બે મહિના વાપર છે, હોટલમાં જતા રહ્યા.
હવ
શું કેવું સુભા?
હા તારે તો એવું જ કરવાનું કે તારે.
લાવજો હેડજો, પૈસા લાવજો.
રાજભા કોકી
રાજુબા પૈસા લાવો.
ભાઈ મેં કરાવજો.
પણ આ સહયોગ ભાઈઓ તો શેની કરાવરાઈ?
આ તો મેં આવશી એને ફાટી ને. હા બોલો.
તમારે લોન પાસ થઈ ગઈ કમ્પ્લીટ, બરોબર? અને કના ખાતામાં પૈસા નાખું બોલો?
અમારા અમારા
હા ખતમ નાખજો.
ખાતા તો બધાના ખાતામાં નાખો બરા. શું કેવું?
બધા ખાતામાં નાખું.
હા બધા ખાતામાં નોખો રા.
હા, બધા ખાતામાં નાખો રા.
અલગ અલગ નો કર્યો છે.
પણ આમાં અમારે તો એમ કરો, પેલા મરણના દાખલા ઉપર નોખજો પરા. દાખલો આલો ને એના ઉપર નોખજો પરા.
એ દાખલા તો બધાને આલ્યા છે કે?
હા એટલે અમારે કઈ દાખલા ઉપર આવશે ને પૈસા.
લાવો તમારે કેનર ના લાવો. કેનર
હાલો
લ્યો
ચેનલ આલો, ચેનલ તમારી.
કેનર કેનર ફોન પે પૈસા કરો.
ફોન આલે મોબાઈલ માં આલો આવશી બધા.
પણ ફોનમાંથી ચમ ચમ આવશે આ છૂટા પૈસા?
ભેગા નખાઈ દે આપણે બે બધા આવી જાય ચિંતા હોય તો
લ્યો, આમાં બેન ભેગા નાખજો બરા.
બે લાખ
કાકા, આપણે
આપણે તાર માથામાં નખાય.
એટલે માથા નાખો બહાર લ્યો.
આપણે જો સ્કેનર બેનર છે.
તો બે ગયા તો બે લાખ બે લાખ
જોજો પાછું.
મારા ફોનમાં કાકા ગૂગલ પે છે.
હા, આયા તો યાર.
હા
હું ફોન નહીં રાખતો તું
લાવો ફટાફટ ફોન લાવો.
રાજુબા ખાતામાં નખાવાથી.
નખાવરા
રાજભા તમારા ખાતામાં નખો રા અમારા.
હા
લાવો ફોન લાવો રાજુભાઈ તમારો.
આપણે રાજુબા ખાતામાં નખાવાય વળતા જો ભરવા છે.
ચાલે, હાલો રા.
લાવો ફોન.
તું બોલ મત. અને આપણું ખાતું આલે ને તો ફિર ફોન આવે આવે.
લ્યો
આઈ ગયા ભાઈ જોજે તું પછી કે તમને કે નહીં આયા.
પણ આમાં અમને નહીં ખબર પડતી, અમે તો કાઢીને આલજો તમે.
હા તમે ગાડી ના
લ્યો બધાને પૈસા આવી ગયા ખાતામાં.
હાલું ભાણા બાકી છે.
ના ના, બાકી છે એક જણ.
લાવો તો મોબાઈલ લાવો.
મારે તો એટીએમ નો ખરા
એટલે મનો
હા
નંબર જીરો બે આઠ.
આવી ગયા હો.
પહોંચી ગયા તમારે.
આ પહેલી તારીખે હપ્તો આવશે તમારે.
લહડો તો હા લહડો સાહેબ ઉઠજો હેડજો. આ મોસો થોડો હરખો કરું કરો.
ના તારે ઉઠો ઊભા તો તાણી
જો આ આ બગથેલો લઈ જાઓ પરો.
લડો રાજુબા આવજો તાન
હા નાખો.
મોસો ખોટો બગાડે મારા બરા બેસી ગયા.
હો. અને હપ્તા રેગ્યુલર લઈ લેજો. તમે લોન આલી બરોબર, અને બચી જાય કે ના હપ્તો લેવા હું આવ્યો હો.
સાઈડમાં કરવા દે દેજો રો. મારા બધા ભાઈ નોખી આટલો એક છે ને અમે ભત્રીજો બે હોદના ચોરા શેમાં હું કરો.
સારું સારું.
और રાજુભા પૂછો કે જે તારીખ નક્કી કરી?
રાજભા ચી તારીખ નક્કી? હજી તારીખ આવી રાજુભા બત્રી.
બત્રી બત્રી કોઈ દાડો આવે જ ના.
બત્રી આવી.
એ વાત સાચી.
આમ તો હાથું કે પેલા બત્રીસ તારીખ આવે ને કે ફોન કરે ને.
તો હા
હા હવ હટજો હવે તમે જ્યાં હોત તો અમે બે ભત્રીજા આપણે ખાવાનું કાઢી.
શું કેવું સાહેબ?
હડો કાઢો.
બત્રી તારીખ આવે એમ જ નહીં.
અને હું આઈને હું મેલીને આવું થોડા શેટા.
હા, બત્રીસ તારીખ આવે જ નહીં.
હવે આપણે તો ઘેર છો.
આ તો પૈસા આયા
જાઓ તમે હું બાયણા સુધી મેલવા આવું પેલું કૂતરું કઈ અમારે.
ના ના, અમે જતા રહ્યા હતા તું કાકા હવે ક્યાં કઈ દે
ના ના આ તો શું કહેવરાય મેલી તું ખલું બા હેડો.
તો તમારે આવો હોટલમાં
ના ના અમારે અમે બે નક્કી કરીને આયા જ છો, અમે તો આવતા ના.
એવું તો તમને એકુડા આવે એટલે આ
હા
આને તો બુકિંગ કરી દીધું એક રૂમ,
બધા આવો કે
રૂમ બુકિંગ કરી
આખી ફેમિલી લાવવાની. આ બે લાખ આવે ને એના ઘરે.
જોય તો આપણે જરૂર કાકા એમાં નક્કી કરો.
તો
નાની છે પણ ભરે કા માણસો લાગતા નહીં, પણ હેડો હપ્તો તો બાડો પછી ખબર પડશે. ભરે કે નહીં ભરતા. લેડો મને આટલું તાણે.